પાટણના માખણીયાપરા વિસ્તારમાં ભૂગર્ભ ગટરના દૂષિત પાણીને ખેડૂતો માટે મોટી સમસ્યા સર્જી છે. ગત રાતે વરસાદના કારણે તળાવનો પાળો તૂટી જતા ગટરનું પાણી આસપાસના ખેડૂતોના ખેતરમાં ફરી વળ્યું છે. આ કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે. સ્થાનિક ખેડૂત જયેશભાઈ પટેલે જણાવ્યું કે તળાવમાં ભૂગર્ભ ગટરનું પાણી આવવાથી ખેતરો જળબંબાકાર થયા છે. દુર્ગંધયુક્ત અને પ્રદૂષિત પાણીથી ખેતીને ભારે નુકસાન થઈ રહ્યું છે. પંદર દિવસ પહેલા પાળો તૂટવાથી ખેડૂતોને નુકસાન થયું હતું, ત્યારબાદ ફરી વાવણી કરી હતી, પરંતુ હવે ફરીથી તળાવનો પાળો તૂટવાથી ખેડૂતોને મોટું નુકસાન થયું છે. નગરપાલિકાના અયોગ્ય આયોજનને કારણે આ સમસ્યા ઉદ્ભવી છે. સ્થાનિક રહીશો અને ખેડૂતોએ પાલિકા તંત્રને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ ગટરના પાણીને અટકાવવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. તો કોર્પોરેટર ભરત ભાટિયાના જણાવ્યા મુજબ ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખ અને અન્ય પદાધિકારીઓ માખણીયા ગામમાં લોકો અને ખેડૂતોની સમસ્યા પ્રત્યે ધ્યાન આપતા નથી. વહીવટી નિષ્ક્રિયતાને કારણે દર વખતે વિસ્તારના ખેડૂતોને નુકસાન ભોગવવું પડે છે. તો માખણીયાપરાના તળાવની પાળ તૂટવાથી આજુબાજુના ખેતરોમાં ઊભા પાકોમાં ભૂગર્ભના દૂષિત પાણી ઘૂસી જતા સમગ્ર પાકનો નાશ થયો છે અને ખેડૂતોના મોઢામાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. ત્યારે વોર્ડ નંબર નવના જાગૃત અને સક્રિય કોર્પોરેટર ડોક્ટર નરેશ દવેએ જણાવ્યું હતું કે માખણીયાપરાના તળાવો વર્ષો જૂની પ્રશ્ન હોવાથી નગરપાલિકાએ આ બાબતે ગંભીરતાથી લઈને સ્થાનિક ખેડૂતો અને લોકોને નુકસાન ન થાય તે દિશામાં પ્રયત્નો કરવાનું જણાવી આ અંગે નગરપાલિકામાં જાણ કરી હવે પછી માખણીયા તળાવની પાળ ના તૂટે તે માટે યોગ્ય આયોજન કરવાની રજૂઆત પાલિકામાં કરવાનું પણ જણાવ્યું હતું.
પાટણ નગરપાલિકાના જે ભૂગર્ભ સ્ટેશન ચાલે છે એમાં જે ગંદા પાણી આવે છે એનો નિકાલ પાટણના માખણીયામાં થાય છે. આ માખણીયામાં વર્ષોથી ગંદા પાણીનો ઉતવાડ થાય છે, પણ નગરપાલિકાની ઉદાસીનતા અને ફક્ત વાતો કરવાની વહીવટી અધિકારીઓ જે અત્યારે પડી છે એના કારણે આ છેલ્લા વીસ દિવસમાં બીજી વખત આ પાળો તૂટી ગયો છે. ગઈકાલે રાત્રે જે મધ્યરાતે વરસાદ પડ્યો હતો એ મધ્યરાતે વરસાદ પડવાના કારણે પાળો પૂર્ણ તૂટી ગયો. પણ આપને આ જે માધ્યમથી વાત કરું ત્યાં સુધી નગરપાલિકાનું ન તો ચીફ ઓફિસર અહીં આવે છે, ન જવાબદાર ભૂગર્ભના શાખાના અધિકારી આવે છે કે ન વાહન શાખાના કોઈ પણ અધિકારી આવ્યા છે. આ પાળાને માટીથી પુનર્જીવિત કરવી પણ હજુ સુધી કામગીરી થઈ નથી. પાળામાં પંદર પંદર વીસ વીસ ફૂટ પાણી પસરી જવાના કારણે આ વિસ્તારના તમામ ખેડૂતોને લાખો રૂપિયા રૂપિયાનું નુકસાન થયું છે. ખરેખર ખેડૂતોએ નગરપાલિકા ઉપર આની દાદ માગવી જોઈએ અને કેસ કરવો જોઈએ. આની જે નુકસાનની ભરપાઈ નગરપાલિકાએ કરવી જોઈએ. નગરપાલિકાના ચીફ ઓફિસર હોય, પ્રમુખ હોય, અત્યારે ફક્ત વાતો કરવા માટે વહીવટ કરે છે, પણ સ્થળ પરિસ્થિતિમાં ઝીરો છે.
પાટણ નગરપાલિકાનું ભૂગર્ભ ગટરનું પાણી જે ઓક્સિડેશન પણ માખણીયા ખાતે આવે છે, એનું તળાવનો પાળો આજે સિઝનની અંદર ફરીથી બીજી વખત તૂટી ગયો છે. ગત વખતે નુકસાન થયું હતું, ખેડૂતોની રવિ ફેલ ગઈ હતી, કપાસમાં, જુવાર, ઘાસચારામાં પાણી ભરાઈ ગયા હતા. ફરીથી પંદર દિવસનો વરાપ આવ્યો, લોકોએ વાવેતર કર્યા. આજે ફરીથી સવારથી પાળો તૂટી ગયો છે.
તમે જુઓ તો તળાવમાં લગભગ પંદર પંદર ફૂટ જેટલા પાણી નીચે ઉતરી ગયા. તમામ તમામ પાણી કતપુરની સીમ તલાવડી અને ખારી વાવડીના પાટિયા અત્યારે વળોટી અને ખેડૂતોના ખેતરમાં ભરચક પડ્યા છે. તાજા તાજા વાવેલા એરંડા, ઘાસચારો અને શાકભાજી, આ તમામ પાકો ખેડૂતોના લગભગ આ વિસ્તારની અંદર સો વીઘાથી ઉપરાંત પાક નિષ્ફળ ગયા છે. નગરપાલિકાને જાણ કરી પણ હજી સુધી કોઈ આવ્યું નથી. ખેડૂતોના આર્થિક નુકસાન ઘણું બધું પડ્યું છે. ખેડૂતોએ મને સવારનો ફોન કર્યો હતો, પણ અમાસ નિમિત્તે હું લોટી મહાદેવ ગયેલો હતો અને હમણાં આવ્યો છું. અત્યારે બધા ખેડૂતો બહાર ગયા, તમે સાંજે બધા નગરપાલિકામાં રજૂઆત.
પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર નવમાં માખણીયા વિસ્તારમાં પાટણ શહેરના ભૂગર્ભ પમ્પિંગ સ્ટેશનના પાણીનું એક તળાવ ગઈકાલે ફાટતા આજે ત્યાંના સ્થાનિક રહીશો અને ત્યાંના ખેડૂતો મારી પાસે રજૂઆત કરતા સ્થળ તપાસ કરતા ખબર પડી કે ત્યાં એક તળાવનો ધોરો તૂટી ગયેલો છે. આ બાબતે અમે કોન્ટ્રાક્ટરને જાણ કરતા તેમને જણાવેલું કે પાણી થોડું ઓછું થાય પછી અમે ધોરો રિપેર કરીશું, પરંતુ આ પ્રશ્ન વર્ષોથી ચાલ્યો આવે છે. પણ પાટણ નગરપાલિકાએ આ બાબતે ગંભીરતાથી વિચારવું જોઈએ અને જે આ ખેડૂતોને નુકસાન થાય છે અને તેના આજુબાજુના સ્થાનિકોના રહીશો પણ હેરાન પરેશાન થાય છે, એનો પરમેનન્ટ સોલ્યુશન લાવવું જોઈએ. આ બાબતે અમે નગરપાલિકામાં પણ રજૂઆત કરીશું.